નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર નજર કરીએ તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે, જેને લઈને તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. જગદીશ મંદિરે એએમસીના પદાધિકારીઓ પહોંચ્યા, રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું. Mayor, deputy mayor, standing committee chairman પણ હાજર રહ્યા. તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે, તેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. જગદીશ મંદિરે એએમસીના પદાધિકારીઓ પહોંચ્યા, રથયાત્રાના રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. Mayor, deputy mayor, standing committee chairman હાજર રહ્યા. મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર શાહ સાથે મંદિરમાં દર્શન પણ કર્યા. દર્શન કરી રૂટ નિરીક્ષણ માટે પણ તેઓ નીકળ્યા છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે ત્યારે મેયર સહિત પદાધિકારીઓએ આજે મુલાકાત લીધી હતી, રૂટની મુલાકાત લીધી હતી અને સાથે જ ભગવાન જગદીશના જગન્નાથ મંદિરના દર્શન કર્યા હતા, સરસપુર ખાતે પણ દર્શન કર્યા હતા. બેન, શું કહેશો, આજે રૂટની તમામ પદાધિકારીઓ તેમજ ચેરમેન દ્વારા મુલાકાત લેવામાં આવી?
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ભગવાનના આશીર્વાદથી નિર્વિઘ્ન રૂપે નીકળે અને આ આજે જે રૂટ યાત્રામાં કોઈ પણ પ્રકારની ખામી ના રહી જાય અને લોકોને વધુથી વધુ સગવડો આપી શકાય તે માટે મારા સાથી હોદ્દેદારશ્રીઓ સાથે ધારાસભ્યશ્રી, કાઉન્સિલરો, ચેરમેનો અને તમામ અધિકારીઓ સાથે આજે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં અંતર્ગત આમ તો રોડ રિસર્ફેસિંગની કામગીરી હોય, પેચવર્કની કામગીરી હોય કે વૃક્ષોનું ટ્રીમિંગની કામગીરી હોય, પૂર્ણ કરવામાં આવી છે. પણ આ રૂટમાં જે નિરીક્ષણમાં જ્યાં ત્યાં જે પણ ખામી દેખાઈ આવી રહી છે તે માટે તંત્રને સૂચના આપવામાં આવી છે અને એ દાડે જે રથયાત્રા છે એ દાડે તમામ અર્બન હેલ્થ સેન્ટરોને, કેમ કે દાડે રવિવાર છે એટલે તમામ અર્બન હેલ્થ સેન્ટરોને ચાલુ રાખવામાં આવશે તેવી સૂચના આપી છે અને મોબાઈલ વાન પણ રહેશે અને જ્યાં ત્યાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, મેડિકલ સુવિધાઓ પણ કરવામાં આવી છે, પાણી, લાઇટની તમામ સુવિધાઓ દરેકે દરેક જગ્યા રૂટ પર કરવામાં આવી છે. પણ જ્યાં ત્યાં જે ભયજનક મકાનો દેખાઈ આવ્યા છે તમામને ઉતારી લેવામાં આવ્યા છે, પણ જે કોઈ બાકી રહી ગયું છે એ રૂટમાં જે દેખાઈ આવ્યું છે એમાં તંત્રને સૂચના આપવામાં આવી છે.
તો ચોક્કસ જે પ્રમાણે તમામ પદાધિકારીઓ જે છે તેમણે આજે મુલાકાત લીધી હતી અને સાથે જ સૂચનો પણ કર્યા હતા. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ભગવાનના આશીર્વાદથી નિર્વિઘ્ન થાય અને આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારની ખામી ના રહી જાય અને વધુમાં વધુ લોકોને સગવડો આપી શકાય તે માટે આ રૂટનું આજે મારા સાથી હોદ્દેદારશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને કાઉન્સિલરશ્રીઓ અને તમામ અધિકારીઓ સાથે આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. રૂટના નિરીક્ષણમાં જે અંતર્ગત આમ તો રોડ રિસર્ફેસિંગનું કામ હોય કે વૃક્ષોના ટ્રીમિંગનું કામ હોય કે પાણી અને લાઇટનું કામ કરવામાં આવ્યું છે, પણ આ નિરીક્ષણમાં જ્યાં ત્યાં જે કમી દેખાઈ આવી છે તે માટે કામગીરી પૂર્ણ કરવા માટે તંત્રને સૂચના કરવામાં આવી છે. આ રૂટમાં જે આવતા ભયજનક મકાનો છે એમાં મકાનો ઉતારી લેવામાં આવ્યા છે, પણ જે જ્યાં ત્યાં જે કોઈ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. અને રથયાત્રાના દિવસે રવિવાર છે પણ તોય તમામ અર્બન હેલ્થ સેન્ટરો ચાલુ રહે તેવી સૂચના આપવામાં આવી છે. મોબાઈલ વાન પણ રહેશે અને સાથે સાથે જે ટ્રીમિંગનું જે કામગીરી છે, જે અમે રૂટ પર નીકળ્યા ત્યાં જ્યાં ત્યાં પેડ એવું દેખાઈ આવ્યું છે ત્યાં પણ પૂર્ણ કરવાની સૂચના આપી છે.
વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરાલી ગામે પિતા